રાજ્યમાં પોલીસ ભરતીના વિવાદને લઈને મોટો સમાચાર મળી રહ્યો છે 12 ડિસેમ્બર સુધીમાં ભરતી કેલેન્ડર રદ કરવા હાઈકોર્ટની તાકીદ વર્ષ 2025-26 નું પોલીસ ભરતી કેલેન્ડર રદ કરવા કોર્ટે હુકમ કર્યો વર્તમાન ભરતીમાં કોન્સ્ટેબલની 10000 PSI ની 485 ભરતીઓ જગ્યાઓ પહેલા ઊંચી પોસ્ટનું પરિણામ બાદમાં નીચી પોસ્ટનું પરિણામ જાહેર કરવા માટે હાઈકોર્ટે સૂચન કર્યું છે તો રાજ્યમાં પોલીસ ભરતીના વિવાદને લઈને મોટો સમાચાર 12 ડિસેમ્બર સુધીમાં ભરતી કેલેન્ડર રજૂ કરવા હાઈકોર્ટે તાકીદ કરી છે વર્ષ 2025-26 નું પોલીસ ભરતી કેલેન્ડર રજૂ કરવા કોર્ટે હુકમ કર્યો વર્તમાન ભરતીમાં કોન્સ્ટેબલની 10000 PSI ની 485 જગ્યાઓ પહેલા ઊંચી પોસ્ટનું પરિણામ બાદમાં નીચી પોસ્ટનું પરિણામ જાહેર કરવા સૂચન કરાયું વર્ષ 2025-26 નું પોલીસ ભરતી કેલેન્ડર રજૂ કરવા કોર્ટે હુકમ કર્યો વર્તમાન ભરતીમાં કોન્સ્ટેબલની 10000 PSI ની 485 ભરતીઓ જગ્યાઓ પહેલા ઊંચી પોસ્ટનું પરિણામ બાદમાં નીચી પોસ્ટનું પરિણામ જાહેર કરવા માટે હાઈકોર્ટે સૂચન કર્યું છે તો રાજ્યમાં પોલીસ ભરતીના વિવાદને લઈને મોટા સમાચાર બાર ડિસેમ્બર સુધીમાં ભરતી કેલેન્ડર રજૂ કરવા હાઈકોર્ટે તાકીદ કરી છે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પોલીસ ભરતી કેલેન્ડર રજૂ કરવા કોર્ટે હુકમ કર્યો વર્તમાન ભરતીમાં કોન્સ્ટેબલની દસ હજાર પીએસઆઈની ચારસો પંચ્યાસી જગ્યાઓ પહેલા ઊંચી પોસ્ટનું પરિણામ બાદમાં નીચી પોસ્ટનું પરિણામ જાહેર કરવા સૂચન કરાયું